પાટણ જિલ્લાના મારા તમામ અધિકારીશ્રીઓ સંવાદ એટલે કાંઈક એવી પ્રક્રિયા છે કે દર વર્ષે જે એન્યુઅલ ઇન્સ્પેક્શન હોય એમાં જે પણ આઈજી હોય એમને લોકો જોડે મળવાનો મોકો મળે શું ચાલી રહ્યું છે સિસ્ટમની અંદર જિલ્લાના શું પ્રશ્ન છે એનાથી અવગત થવાય તમે અલગ અલગ મુદ્દાઓ પર રજૂઆત કરી ટ્રાફિકની હશે પોલીસની ક્ષમતા બાબતે હશે પોલીસની કામગીરીના વખાણ પણ કર્યા ક્યાં ક્યાંક સારા સારા સૂચનો પણ તમે અમને આપ્યા તમારા તમામ સૂચનોની નોંધ લઈને આનો જલ્દીથી જલ્દી ઉકેલ લાવી શકીએ એના માટે અમે પ્રતિબદ્ધ છીએ અમે તમારા તમામ સૂચનોની નોંધ લઈએ છીએ અને એના પર અમે કામગીરી ચોક્કસ કરાવીશું અગાઉ અગાઉ અમારા ડિવાઈસપીશ્રીએ ચર્ચા કરી પાટણ જિલ્લાની કામગીરી તમને બધાને અવગત કરાવ્યા ચાહે ડિટેક્શનની કામગીરી હોય પોલીસની સારી કામગીરીની લૂંટનું ડિટેક્શન હોય

કે તમે બધા રજૂઆત તો કરો જ છો પણ તમે બધા સમાજના નાગરિકો છો જુદા જુદા વિસ્તારમાંથી અત્યારે અત્રે આવેલા છો તમારી બધી રજૂઆતને અમે નોંધ રાખીએ છીએ અને અમારે જે કાયદો વ્યવસ્થાને મજબૂત કરવાની ટકાવી રાખવા માટે અમારી જે કટિબદ્ધતા છે એમાં એમાં તમે મક્કમ છીએ પણ તમે બધા અત્યારે અલગ અલગ વિસ્તારમાંથી આવ્યા છો તો મારું પણ તમને એક સૂચન છે બે ત્રણ મુદ્દાઓ પર હું તમારા બધાનો પણ સાથ સહકાર અપેક્ષિત છું એક તો એક કે યુવાધન કોઈ ખરાબ રવાડે ના ચડી જાય કોઈ ડ્રગ્સના દૂષણમાં ગાંજા ના છે ચરસના છે આ બધા દૂષણોમાં ના આવે એના માટે તમે પણ અમે તો અમારી રીતે લોક સમાજના કાર્યક્રમ કરતા હોઈએ કોલેજમાં સ્કૂલોમાં અવેરનેસના કાર્યક્રમો કરતા હોઈએ પણ તમારી પણ તમે સમાજના નાગરિકો છે તમારા પાસેથી પણ મારી એક અપેક્ષા એવી છે કે જ્યાં તમારા ધ્યાન પર આવવું આવે કોઈ યુવાન આવી બધીમાં ફસાઈ ગયો હોય અથવા તો અમને કંઈ માહિતી આપવા માંગતા હો તો અમારા પોલીસ અધિકારી અધિકારીશ્રીઓનો સંપર્ક કરી શકો છો એસપી સાહેબનો નંબર તો બધા પાસે હશે જ એમને પણ ડાયરેક્ટ માહિતી આપો છો આ એક એવું દૂષણ છે કે આપણા દેશને બરબાદ કરી શકે છે આપણું યુવાધન ખતમ થઈ શકે છે એટલે આપણે આ બધા બાબતે બહુ સંવેદનશીલતા રાખીએ અને આવું કોઈ દૂષણ કોઈ ગામમાં અથવા કોઈ જગ્યાએ સોસાયટીમાં તમને લોકોને ખ્યાલમાં હોય તો અમારા અધિકારીશ્રીઓને તમે જરૂર જાણ કરશો એવી અમારી તમને બધાને અહીંયા બેઠા છો એટલે એક વિનંતી છે બીજું અગાઉ પણ આના સંમેલન આપણે અહીંયા અગાઉ પણ એક કરી ચૂક્યા છીએ વ્યાજનું વિષચક્ર પણ બહુ મોટું વિસચક્ર છે એમાં પણ કુટુંબ બરબાદ થઈ જતા હોય છે આવું તમારા ત્યાંની અત્યારે કંઈ આવ્યું હોય અથવા તો કોઈ તમારી સોસાયટીમાં કંઈક એવું ચાલતું હોય કોઈ પરિવાર દુઃખી હોય તો આ ફોરમ છે અલગ અલગ જગ્યાએથી તમે અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આવ્યા છો અને મારા તમામ અધિકારીઓ પણ અહીંયા હાજર છે તો આવું પણ કોઈ તમારા ધ્યાન પર હોય તો આજે રજૂઆત પણ કરી શકો છો ઓપન ફોરમમાં ના કરવી હોય તો બધા પાસે નંબર પણ છે ખાનગીમાં પણ અમને રજૂઆત તમે આપી શકો છો રહ્યા તમારા પ્રશ્નોની ટ્રાફિકના પ્રશ્નો હોય કાયદો વ્યવસ્થાના પ્રશ્નો હોય જે જે બેને પણ રજૂઆત કરી દે પગલ પ્રશ્નો અમારી ટીમ સાથે મળીને એને સોલ્વ પણ કરશે પણ સાથે સાથે આપણે છે ને પોલીસ એ તમારા સમાજ જીવનનો એક ભાગ જ છે અમે અને તમે એક જ છીએ પણ અમે આ કાયદો વ્યવસ્થા જાળવીએ છીએ વિઠક કામગીરી કરીએ છીએ અને પાટણ જિલ્લાને ગુનેગારોથી મુક્ત રાખવાનું કામ એ સરકારશીલ દ્વારા અમને જે સોંપવામાં આવ્યું છે અમે અમે અમારા કર્તવ્યની પાલન કરી છે સાથે સાથે તમારો પણ જો અમને સહયોગ મળે કારણ કે તમે અમે પણ તમે છીએ તમે પણ અમે જ છો એટલે તમે પણ મને ડિપાર્ટમેન્ટમાં નથી પણ નાગરિકો છો એટલે નાગરિક તરીકેનો નાગરિક ધર્મની ફરજ બજાવીને સાથે મળીને કામ કરશો તો અમારા પોલીસ અધિકારીઓ બહુ ઉત્સાહથી કારણ કે તમે ઘણા બધાએ એમને એપ્રિશિએટ પણ કર્યા એના બદલ હું તમારો આભાર માનું છું કે એનાથી અમારા અધિકારીઓનો જવાનોનો એકદમ જુસ્સો વધી શકે તમારા સૂચનોની નોંધ લઈએ છીએ અને ફરી આ લોક સમાજ સિવાય પણ ક્યારે પણ કોઈ રજૂઆત હોય તો મને પણ મળી શકો છો તમે એસપીસીને મળી શકો છો અમારા અધિકારીઓ પણ હાજર છે ખૂબ ખૂબ ધન્યવાદ તમારો તમે તમારો સમય કાઢીને અત્યારે આવ્યા મળ્યા એ બધા તમારો પણ ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ વેરી મચ જય હિન્દ અને તમામ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો અને પીઆઈ અથવા સંબંધિત અધિકારીઓની કામગીરી બહુ સારી છે મારો પણ પર્સનલ અનુભવ એવો છે કે પાટણ પાટણના તાલુકા પીઆઈ હોય એ ડિવિઝન બી ડિવિઝન જ્યારે જ્યારે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમે રજૂઆત કરી છે એ રજૂઆતનો સારો રિસ્પોન્સ મળ્યો છે અને ત્વરિત એનું નિરાકરણ ટાઈના માટેના પ્રયાસો પણ કર્યા છે છેલ્લા ચાર પાંચ દિવસથી જે રીતે અમે રખડતા ધોરણોનો ત્રાસ હતો એના પકડવા માટે પણ જ્યારે જ્યારે એસપી સાહેબને અથવા સ્થાનિક પીઆઈને ફોન કર્યો ત્યારે તરત જ પૂરતો પોલીસ બંદોબસ્ત એમને પૂરો પાડ્યો છે એટલે અમારા તરફથી પાટણ જિલ્લા પોલીસ તરફથી કોઈ ફરિયાદ નથી અને અમે પોલીસ અધિક્ષક અને તમામ સ્ટાફની અમે સરાહના કરીએ પાટણ નગરપાલિકા પૂર્વ પ્રમુખ મારું સાહેબ તો પહેલા શહેરમાં વધારા છે આ અમે નમસ્કાર હું સ્વાગત કરું છું સારું સ્વાગત કર્યું છે સૌ અહીં અનુભવી કાર્યકર્તાઓ બધા તમામ પક્ષના અને પ્રજાજનો બેઠા છે બધાને દર મીટિંગનો અનુભવ હોય છે અને શું કહેવું શું કરવું શું અધૂરું છે આ બધા મુદ્દાઓની ચર્ચા આપણે કરીએ છીએ પણ મેન મુદ્દો મારો એ છે કે એક તો પોલીસની નો પ્રભાવ એનો જે પ્રભાવ હોય છે એ પ્રભાવ ઓછો દેખાય છે કારણ ઓછો એટલા માટે દેખાય છે કે જે પોલીસ ખાતામાં કર્મચારી હોય એ કર્મચારીને ક્યાંક વાઘોદ કે પાલિશા કે સાઈડમાં સિકપુર કે નાની નાની સિટીમાં તાલુકામાં મોકલી દેવામાં આવે છે જ્યાં અહીં નવી ભરતી કરીને બધી કરીને લાવો છો ત્યારે એને કઈ ટાઈપનો માણસ છે એ કામ કરી શકશે નહીં કરી શકશે એની ક્ષમતા કેવી છે એ જોવામાં નથી આવતી એટલે પછી અહીંનો વહીવટ એ દબાઈ જાય છે જેના કારણે માથાભરે તત્વ એ પોતાના ફૂલે આમ એ જે કંઈ કાર્ય કરવું કરી શકે છે એટલે પહેલો મારો મુદ્દો એ છે કે તમે એવા બળવાન કે જે બાવસ કર્મચારી હોય અને એવાને પાટણ સિટી મેન જિલ્લો કહેવાય એમાં હોવા જોઈએ બીજા સિદ્ધપુર ચણસમાં જે ભાવિક છે રાધનપુર છે એવા એવા મથકમાં પણ એવા સારા પુલ કર્મચારી તમે શોધી અને મૂકવા જોઈએ જેથી આપણા કોઈ પણ કાયદાનું ઉલ્લંઘન કોઈ ના કરી શકે બીજા નંબરના મારો મુદ્દો કે હમણાં બે દિવસ પહેલાં રાત્રે ઢોસા પાસે પંદરથી વીસ જણા દારૂ પી બેફામ અને ધમાલ બચાવી ધમાલ બચાવ્યા પછી ત્રીસથી પોત્રીસ ગાડીઓ ઊભી રાખી અને દરેક ગાડીવાળાને ઊભા રાખવાની દાદાગી કરવાની ફરી જાઓ આમ જાઓ તેમ જાઓ આવું કહેવામાં આવ્યું બધા ફેમિલી સાથે એક્ટિવા પર જાય તો ઊભા રાખવાની ઉધારોથી જવા દે આવી રીતે ચાલ્યું એમાં પંદર જણા એવા બિચારા આવ્યા બચ્ચાઓવાળા પણ આ પચીસ ત્રીસનું ટોળું જોઈને એ પાછા પડ્યા પોલીસના કર્મચારીઓ ગાડી લઈને આવી ગયા પણ એમનો પણ ફોટો પાડી અને પેલા લોકોએ કીધું કાલે જોઈ લઈશ તારો ફોટો પાડી લીધો છે ત્રણ પોલીસ વાળાએ એવું કીધું જે ઉભેલા હતા એમની વ્યક્તિઓએ એમને મળવું હશે તો મને કાલે ફોન કરજો હું લઈને ઉભરું આવીશ તમને મુલાકાત કરીશ પણ આવું ના થવું જોઈએ તાત્કાલિક આપણી ગાડી પહોંચી જાય બે તમે ઉઠીને અંદર ગાડી નાખી દેવા જોઈએ પછી સો મારો ભાઈ હોય તો પણ એ વખતે એટલે એવા કોઈ માતા પરિભાગી અને સીધો કરવો જોઈએ એ ડિવિઝન સાચી મારો પ્રશ્ન છે કે ખનન બનાસકાંઠામાં થાય છે પણ મોહન પાટણ જિલ્લામાં થાય છે તો મારી આપની એક વિનંતી છે કે શિવ ત્રણ રસ્તાથી સિદ્ધપુર ચાર રસ્તા ચારસવાળા તરફ જતા હોય એ ગાડી સુધામાં ચોકડી સુધી શિવરેજ ત્રણ રસ્તાથી સિદ્ધપુર ચાર રસ્તા ઉર્જાને સિદ્ધપુર તરફ જતા હોય તો ધારપુર હોસ્પિટલ સુધી જે ફોર વ્હીલર જતા હોય એની ગતિ મર્યાદા નક્કી કરવામાં આવે સૌથી મોટો ભોગ હાઈવે ઉપરના લોકો નાના બાળકો ભૂલકાઓ બને છે નાના ટુ વ્હીલરવાળા પણ બને છે મારી આપને એક વિનંતી છે એ ગતિમર્યાદા નક્કી થાય તો પાટણનો હાઈવે માર્ગ ઇલેક્ટ્રન્ટ બનશે નહીં જે સાહેબસિંહ મારી કિલથી મારો જિલ્લો પ્રશ્ન હતો જે પંડ્યા સાહેબે જે રજૂ કર્યો પણ એમાં એક સામાન્ય દસ બાય દસનો જો ચોકી બની જાય તો રાણકેવા વાત વર્લ્ડ હેરિટેજ છે વર્ષો પહેલાં પીટીસી કાંડે પાટણને દાગ લગાડ્યો હતો ભૂતકાળ ભવિષ્યમાં કદાચ કોઈ એવો બનાવ ત્યાં રાણકેવા ઉપર થશે તો સડશે તે ગંભીરતાથી વિચારીને જેમ કે શિવરી ત્રણ રસ્તા ચોકી છે સિદ્ધપુર ચાર રસ્તા ઉંઝા ત્રણ રસ્તા પદમના ચોકડી પર નાની આપણી ચોકીઓ છે એ સામાન્ય ચોકી નગરપાલિકા સાથે તો કલેક્ટર સાથે કોઈ જમીનનું સંપાદન કંઈ થતી હોય બહુ વાઇફાઈ પોલીસ સ્ટેશનની જરૂર હતી ચોકીની જરૂર હતી ખરેખર આ ગંભીર પ્રશ્ન છે એની માટે વિચારમાં આવે તો બહુ સારું છે અસ્તુ ભારત માતા કીધે પ્રમુખ બળદેવભાઈ દેસાઈ એવું છે સૂચન છે કે સવારમાં સાતથી આઠ વાગે કોલેજનો ટાઈમ હોય શિવરી ત્રણ રસ્તા તો પછી ડેમ ઉપર પછી આવો ને કેવી વિદ્યાર્થીઓના અને કોઈ ખેડૂતો આપતા હોય તો એમને રોકવા અમે ત્રણ જગ્યાએ બે કિલોમીટર એટલે સવારમાંથી કોલેજનો ટાઈમ બગડતો હોય કર્મચારી પણ એનો ટાઈમ બગડતો હોય અમે એવું નહીં કે ન રોકાણ પણ ત્રણ જગ્યાએ બે કિલોમીટર અને સીધું સીધું ચોકડી જોવાની બે કિલોમીટર ચાર જણ સાહેબ રોકતા હોય છે એટલે વિદ્યાર્થીઓને ખેડૂતોના તકલીફો છે દર્દી હોય કોઈને સગા રોકાચાર હોય તો પણ સાહેબ રોકતા હોય એક જગ્યાએ ગમે ત્યાં રોકતા હોય તો છું પણ ઘરમાંની વાત જો કરી તો એના બાબતે અમને બહુ આગળ જન એટલે પ્રોસેસ કરી દીધું બાજુ બમ્પ ભર્યા નથી જો બમ્પ ભરી જાય તો ઘણા બધા જીવ બચી જાય જે ચાર પાંચ અહીં એક્સિડન્ટ થયેલા

એને પણ રાખવાના શેડ વગેરે નથી તો ત્યાં સારી એક બિલ્ડિંગ થાય અને સ્ટાફ ત્યાં રહી શકે અમે લોકો પણ ત્યાં ક્યારેક જઈએ તો ત્યાં બેસી શકીએ એવી વ્યવસ્થા થાય એવું આપણે એક સૂચન છે સૌથી પહેલા તો અમારા ધારાસભ્યએ કહ્યું એ પ્રમાણે પાટણ જિલ્લો કમ્પેરેટિવલી ગુજરાત જિલ્લા કરતાં પોલીસ માટે ખરેખર જિલ્લો બને મહેસાણા પછી પાટણ છે અને પોલીસ માટે સારું જિલ્લો કહી શકાય એવું અમારે બધાનું ઓબ્ઝર્વેશન છે કર્ણાજીનું જે સજેશન હતું સાહેબ તો એનું કદાચ મારું ઓબ્ઝર્વેશન એવું છે કે જે સક્ષમ માણસો જે બધા હતા સીઝન્ટ માણસો અને એ બધા એ બધા પ્રમોશન લઈ અને એથી પીએસઆઈ તરીકે ઓબ્વિયસલી બીજા જિલ્લામાં જવું પડે એટલે બધા ગયા પણ સાથે સાથે જે નવી ટીમ આવી છે એનો કોઈ બેનિફિટ છે અને ખાસ કરીને ડીવાય ચૌધરી સાહેબ અને પંડ્યા સાહેબ એ બંનેનો જે અનુભવ છે એનો જિલ્લાને પૂરેપૂરો લાભ મળી રહ્યો છે સાથે સાથે જે નવી ટેકનોલોજી સીસીટીવી કેમેરા જે આજે વર્ષો પહેલાં નતા અને અત્યારે છેલ્લા લગભગ એક વર્ષથી તો ભાગના જે પોઈન્ટ છે ત્યાં એક સીસીટીવી છે અને એનો ભરપૂર ઉપયોગ પાટણ પોલીસ લઈ રહી છે અને ડિટેક્શન એટલું ખાસ થાય છે કે પેલા જે વિક્ટિમ હોય એ લોકો અંદર આવી જાય ત્યારે પછી તો થોડી વાર પછી તો ખબર પડે લોકોને કે આવો કંઈ ઇન્સિડન્સ થયો છે એટલે પોલીસની કામગીરી સધારવી રહી છે સૌથી વધારે જો એક ઓનેસ્ટલી કહેવાનું હોય તો એસપી સાહેબનું જે નેક્સ્ટ ટેન્સ ટુ ઝીરો ટોલરન્સ જે ઓથેન્ટિક ઘટનાઓ માટેનું છે તો કદાચ બીએસપી ઓફિસમાં આમ જોવા જઈએ તો રોટલ જે બધા કંઈક ઘટનાઓ બનતી તો એના બધા અરજદારો નહીં એ પણ લગભગ એસટી ઓફિસમાં કોઈ અરજદારો તમને જોવા જ નહીં મળે કોઈ પણ ક્યારે પણ જશે ત્યારે અને પોલીસ સ્ટેશનથી બધું પચી જતું હોય અને બીજું સૌથી વધારે જો એપ્લિક વસ્તુ હોય તો એસપી સાહેબની ફૂડની એમના ઓફિસમાં હાજરી મેક્સિમમ અત્યાર સુધી કદાચ નહીં હોય એટલે કન્ટિન્યુ એમની હાજરી હોય છે અને જિલ્લામાં કાનૂની વ્યવસ્થા ખરેખર સારી ચાલી રહી છે અને એના માટે સંમત છે હવે જે સો નંબરની સેવા છે એ સાહેબ કુવર છે એ નંબર ઉપર ફોન કરવામાં આવે તો ફક્ત રિંગ જ વાગે છે ફોન ઉપર પણ નથી બીજું સાહેબ પદાધિકારી હોય અથવા નેતૃત્વ કરતા હોય અને પોતાના ગામની મેટર હોય અને સાથે પોતે એડવોકેટ હોય તો શું મહિલા પોલીસ સ્ટેશનમાં એડવોકેટ તરીકે રિસ્ટ્રિક્શન છે કે શું એ પણ સાહેબ અમને જવાબ આપવા સારું અને સાયબર ક્રાઇમની સેવા એકદમ સારામાં સારી છે એકસો એક્યાસીની સેવા પણ કુવા છે સર આપનું નામ ટેકનિકલ સામે છે એમાં કરી કરેલી છે પણ બીજીના વી એસ એવો થઈ ગયો છે પછી તમે ત્યારે રિંગ કરી તો મારો નંબર તમે ત્યારે ચોવીસ કલાક ચાલુ હોય છે તે પણ પ્રશ્ન હોય મને ફોન કરી શકો બીજે મિનિટે મારું ઊભું આઠ નંબર હજારના ભરપોર્ટ જ છું હમણાં બે દિવસ પહેલાં જે તના રજૂઆત કરી છે આવો પ્રસંગ બને તો રાત્રે સાડા બાર વાગે ત્યાં સાક્ષી જે લોકો હતા ત્યાં વીસ પચ્ચીસ સીવાનો કે તોફાન કરી અને ત્યાં ફટાકડા ફોડતા હતા આવતા જતા સાધનો રોકતા હતા ને મારા વિસ્તારમાં આવતા એ લોકોને મને ફોન આવ્યો તો જે અહીંયા આવી સ્થિતિ છે અને તરત રાત્રે આવીને પીઆઈ સાહેબ બસાવ સાહેબનો ફોન કર્યો એટલે તુરંત એમને પોલીસની બે ગાડી બોલાવીને ત્યાંથી ભગાડી અને ત્યાંથી દૂર મોકલ્યા પછી જેવી ગાડી થોડી વારમાં નીકળ્યા અને તરત પાછા બે ચાર એમાં પાછા હતા એ ત્યાં આવીને ત્યાં ફરીથી પછી એને સ્થિતિ કરી એટલે મેં સાહેબને કીધું કે સાહેબે ગાડી અહીંયા રાખો એ સાહેબે બધા રાતે મોડા સુધી ગાડી રાખીને ત્યાં એ લોકોને આપી કર્યા હતા સવારે કેટલાક વિસ્તારના આગેવાનો આવીને મને એક રજૂઆત કરી દીધું આ વિસ્તારમાં આવું બની શકે તો કાલ ના તો એકવાર ભારે પ્રસંગ પણ બની જાય નુકસાન કરી શકે એટલે મેં સવારે સાહેબની એસપી સાહેબને મુલાકાતનો સમય લીધો અને સાહેબને રજૂઆત કરી કે આવો એક રાતે પ્રસંગ બન્યો છે આપ જરા થોડી ચિંતા કરીને એનો એમને વિભિન્ન એમને સૂચના આપી કે પાંચ વાગ્યા સુધીમાં આ જે લોકો હોય એમને મારા જોડે હાજર કરવાની સાડા ચાર વાગે સાહેબે એમના એમની તીને લગાવીને હાજર કરે એટલે હું આ કામગીરીને સાહેબની કામગીરીને સમગ્ર પોલીસ તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ કામગીરીને આપણે છતવે એનો નિકાલ કર્યો અને આવા સાહેબ આગામી નવરાત્રિ પણ આવે છે તો આવા કેટલાક અસામાજિક તત્વો ત્યાં નુકસાન ના કરે એવી પાટણ જિલ્લામાં પણ આપને રજૂઆત છે જ્યાં જરૂર પડે ત્યાં આપનો હિસાબ ઉપસ્થિત રાખજો બીજું અમારા પાટણ નગરપાલિકાના જે દૂરના વિસ્તારો છે તો જ્યાં અમારે તમારી ચીસની કેમેરા છે એ ત્યાં નથી જે ઘણા સમય પહેલાં એક આદિવાસી ટોળકી ચોરી માટેના પ્રસંગો કરીને ગઈ હતી અને આપણે આણંદમાંથી એને ઝડપી લીધી હતી એ પણ મારા વિસ્તારમાં જ એ ચોરીઓ કરી હતી એટલે આપ જ્યાં છેવાડા સુધી આપની વ્યવસ્થા થાય આખા નગરપાલિકાના જેટલા બધા વિસ્તારો બહારના છે ત્યાં કેમેરા લાગે આગામી સમયમાં એવી મારી છે મારા વિસ્તારમાં સોસાયટી આજુબાજુ બહુ આવી રહી છે તો આવી ના તો કે ધંધા લોકો ધંધાવાળા બહુ નીકળે છે કઈ કઈ થાય પણ હજુ લોકો બંધ થતા નથી શાકભાજીવાળા બહેનો સ્કૂલવાળા બાળકો હવે ગમે તમને ટીવી પણ રસ્તાથી ઊંધા થયા હશે કોઈ વ્યવસ્થિત સારી જગ્યા વ્યવસ્થિત બે પોઈન્ટ મૂકો ગમે તો એ જગ્યા વ્યવસ્થિત કાર્યક્રમ દરમિયાન હાજર રહેવાનો અહીંયા મોકો મળ્યો છે તે માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર સારી કામગીરી છે પણ એ ડિવિઝન પોલીસ સ્ટેશન અંતર્ગત હું સુનિલ પાગેદાર ભદ્રોમાં રહું છું જે એક વખતનો આપણો શાસકીય વિસ્તાર છે સાહેબ શ્રી આપણે ત્યાં આગળ સબ જેલ આપણી હતી જૂની એ સુજનીપુર નવી બની ગઈ મોટી સારી બની ગઈ એ સારી વાત છે પણ જૂની સબ જેલ અત્યારે ખંડેર બની ગયેલી છે એની બાજુમાં જ અમારે ગણેશ ઉત્સવ એકસો સુડતાલીસ વર્ષનો આપણો આખા ભારતનો જૂના જૂનો ઉજવાય છે અને ત્યાં આગળ જે ખંડેર બનેલ ગયેલું છે એ અત્યારે આપના ડિપાર્ટમેન્ટમાં જ છે તો એનો સદુપયોગ થઈને કોઈ ક્વાર્ટર બને કાં તો પોલીસ ક્લબ અથવા કંઈ પણ એક સારો રચનાત્મક કંઈ બને તો ત્યાં વ્યવહાર થાય કારણ કે આજુબાજુમાં ત્યાં શાકબજાર અને બીજું પણ બને છે એટલે બીજા તત્વો જે ફરતા હોય તો એના ઉપર કંટ્રોલ રહે તો એનો સદુપયોગ સાહેબ થાય એ બહુ જરૂરી છે બે ત્રણ વર્ષથી અમે વચ્ચે પણ ડીએસપી સાહેબ આવ્યા હતા ત્યારે ધ્યાન દોર્યું હતું તો આપ સાહેબ આવ્યા છો તો અમને એ સબ જેલ જે છે એનો સદુપયોગ થાય સામે પાછી સિટી સર્વેની જૂની ઓફિસ છે એ પણ નવી બની ગઈ હતી પણ એ પણ કોઈ કારણથી કચેરી કાર્યરત નથી થઈ તો એમાં એ બંનેનો સદુપયોગ થાય આપના હેઠળ એ જરૂરી થાય એના માટે સાહેબ પગલાં લેવા વિનંતી એ બધું બહુ સરસ છે તો અમારો જૂનો એ રાજ જે નગરપાલિકા મામલતદાર કચેરી બધું છે ત્યાં આ એરિયા પણ ધમધમતો થાય થેન્ક યુ મારે ફરિયાદ નથી પણ સૂચન છે હારીજમાં સ્કૂલો જે માધ્યમિક સ્કૂલો છે છૂટે એની પંદર મિનિટ પહેલાં અને બાળકો વિખરાઈ જાય એના પંદર મિનિટ પછી ત્યાં સુધી પોલીસ પોઈન્ટ આપવામાં આવે તેથી બાળકો સાથે ઘર છૂટે છે તો બંને શાંતિથી પોતપોતાના ઘરે જઈ શકે બીજું સૂચન એ છે કે વાહનનો બાળકોના હાથમાં ખૂબ આવી ગયા છે સગીર વયના બાળકો વાહન ચલાવે છે વાહન તો ચલાવે પણ સ્પીડનો કોઈ કંટ્રોલ નથી આના લીધે બાળ અકસ્માતનું પ્રમાણ વધતું જાય છે આના માટે આપ સાહેબનો વિષય છે અને કઈ રીતે કંટ્રોલ કરવું અને ત્રીજું સૂચનમાં આવ્યું છે કે જ્યારે વાહનના ગુના બને તો લાઇસન્સ વગર કે ડ્રાઈવર કાગળ વગર પૈસા માં સજા કરવામાં આવે છે જે ગાડી રાખે છે એને પાંચ પકી પાંચસો રૂપિયા નું રેન્ટ કરવાની કોઈ અસર થતી નથી ગુના રોકવા ડ્રાઈવરને એના માલિકને એક કે બે દિવસ કે ત્રણ દિવસ માટે પોલીસ સ્ટેશન આવીને હાજરી અપાઈ જતું રહે તો બધું ફેકાણ આવી જશે આ ત્રણ સૂચનો આશા રાખું છું નોંધ લેવામાં આવે જરૂર પડે અમલ કરવામાં આવે આભાર જે પાટણ જિલ્લા પોલીસ કામગીરી છે એ બહુ સરસ કામગીરી છે ને જ્યાં એમના થાણા છે તાલુકાના હોય ત્યાં જ્યારે જ્યારે કોઈ પણ ફોન કરવામાં આવે તો એની તરીત એ એક્શન લેતા હોય છે એટલે કે ચોરીના ગુના હતા એ પણ ઘટ્યા છે જે રૂખાગીરી હતી એ પણ ઘટી છે અને એમને કીધું હમણાં જ ભાઈ આપણા તન્નાજીએ પણ સાહેબે કીધું કે એક્શન લીધી છે તો એ રીતે એમની પણ એની

ક્યારે પણ કોઈ રજૂઆત હોય તો મને પણ મળી શકો છો તમે એસપી મળી શકો છો અમારા અધિકારીઓ પણ હાજર છે ખૂબ ખૂબ ધન્યવાદ તમારો તમે તમારો સમય કાઢીને અત્યારે આવ્યા મળ્યા એ બધા તમારો પણ ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ વેરી મચ જય હિન્દ